હા, તો મારા ભાઈએ તમે પેલું ગીત તો સાંભળ્યું હશે કે છોડી દેજો શેઢા અમારા, અને આ ભાઈ આપણા શેઢામાં આવી ગયા. પછી એમનો હાલ છે ભાઈ, તમે જુઓ શું કર્યો છે, બરોબર? હા ભાઈ, તમે જુઓ, કેમ કે આ તમને દેખાતા હશે ભાઈ છોકરાઓ, પણ બાયડીઓના કપડાં પહેરી પહેરી અને છોકરાઓને ભાઈ જે પેલી ગેંગ હતી ને ભાઈ, આપણે કઈ ગેંગ કહેવાય ને દેશી ભાષામાં છોકરા ચોરવાવાળી જે ગેંગ હોય છે એ ગેંગ, તો આ છોકરા ચોરવાવાળી ગેંગ છે ભાઈ, અને એ આવી ગઈ હતી. આ આવી ગઈ છે મિત્રો ગામડાઓની અંદર. અને તમે જુઓ જ્યારે પકડે છે ત્યારે જુઓ ભાઈ શેઢા શું આખા શેઢાને કૂદીને નાહી જાય છે આ લોકો. પણ પછી જુઓ ભાઈ ગામવાળા આખી સર્વિસ કરી નાખી છે. તો હાલો મારા ભાઈઓ, તમને વીડિયો બતાવું છું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો હું જો મિત્રો તમારી સાથે ALKESH MODI અને ALKESH MODI OFFICIAL અથવા ALKESH CLIPSમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો જે તમે વીડિયો જોઈ રહ્યા છો, આ વીડિયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર એટલો બધો વાયરલ થયો છે, એટલો બધો વાયરલ થયો છે કે સાહેબ તમે ન પૂછો વાત, કેમ કે અત્યારે આવા વીડિયો ઘણા વાયરલ થતા હોય છે. હવે જે તમને આ બહેનો દેખાતી છે, પણ આ બહેનો તો છે નહીં, પણ આ બહેનોના કપડાં પહેર્યા છે અને પોતે આમ લાજ કાઢી નાખે એટલે કોઈ ઓળખી ન શકે કે ભાઈ આ બાયડી છે કે આદમી છે. પણ જ્યારે ગામવાળાને ખબર પડી કે ભાઈ આ તો ડફોળ બનાવે છે અને છોકરા ચોરવાવાળી ગેંગ છે, ત્યારે જો ભાઈ ગામમાં એમની જોરદાર સર્વિસ કરી નાખી છે અને વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ બેનનો વીડિયો બતાવું છું, અને બેન તો ન કહેવાય ભાઈ, આ આદમીનો વીડિયો બતાવું છું. અને ખાસ નોંધ ભાઈ, આ વીડિયો છે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી કે વીડિયો સાચો છે કે ખોટો છે. બાકી જે કોઈ પણ તમને આ વીડિયો બતાવું છું એ સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, અને સોશિયલ મીડિયામાં તમને ખબર હોય છે કે ઘણા બધા વીડિયો વાયરલ થતા હોય છે, સાચા અને ખોટા, એટલે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી, એ તમારે ખાસ નોંધ લેવી. તો ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.